જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJRATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ મા વરુડીના ચરણોમાં બેલા, જ્યાં રા નવઘણ જાહલને તેડવા ગયો તો કહેવાય છે કે 9 લાખ, એટલે મિત્રો 9 લાખ એટલે ન ગણાય એટલું બધું એની પાસે સૈન્ય હતું. અને મા વરુડીએ અહીંયા કુલડીમાં કટક જમાડ્યું. ઈ જ આ સ્થળ. અલગ અલગ માન્યતાઓ છે, પણ અહીંના જે સ્થાયી માણસો છે એમ કહે છે કે આ સ્થળ ઉપર રા નવઘણનું જે કટક હતું, જે એમનું આખું સૈન્ય કે લશ્કર હતું, તે આ જગ્યા ઉપર જમાડેલું. અને પછી અહીંયા રા નવઘણ અહીંયા કહેવાય છે કે એ ટાઈમે એમને દરિયો લાગતો હતો અને અહીંયાથી પછી એમ કીધું કે અગર આગળ જવું છે તો ભાલાના ઉપર કાળીદેવ ચકલી થાય અને હું બેહું તો પછી આગળ જાજે, એવું પ્રમાણ માતાજી આપેલું. ઇતિહાસની ઘણી મોટી વાત છે, પણ અત્યારે હું દર્શન કરીશું અને મોટા મોટું હું તમને સમજાવવાની કોશિશ કરીશ. પછી સિંધમાં ગયો, જાહલને પાછા લઈ આવ્યા અને માતાજી એમની લાજ રાખી. માતાજી માં ખોડિયારને પણ રા નવઘણ માનતો અને એ ગયો, અને ગયો પણ અહીંયાથી અને આવ્યો પણ અહીંયાથી. ઘણા માણસો એમ કહેતા નડેશ્વરીથી ગયો તો આવ્યો તો, પણ જે પેઢી દર પેઢી આપણે સાંભળતા આવ્યા છીએ એ હિસાબે હું તમને કહું છું. અને બીજી વાત હમણાં બાપુએ મને યાદ કરાયું, જે એમના અહીંયાના પૂજારી છે, કે જે તે ટાઈમે આ જે મંદિર છે એ શાયદ કોઈને ખબર નહીં હોય, જે તે ટાઈમે મંદિરનું નિર્માણ એકદમ ઉગમણી દિશામાં હતું. અને કોઈ પણ મંદિર એ ઉગમણું હોય તો પરફેક્ટ ઉગમણું જ હોય, પણ મંદિર ધીરે ધીરે અગ્નિની પણ આપણે આ ઈશાન ખૂણા તરફ મુખ થઈ ગયું છે એવું પણ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અને બીજી વાત મિત્રો એવી પણ છે, શાયદ તમને ખ્યાલ નહીં હોય કે જ્યારે રા નવઘણ સુમરાઓને જે ત્યાં આપણે એક મોટી કહેવત છે કે હાલવા ના દે હમીર, એમને મારી અને એમની પાસેથી સોનાની ઈંટો લઈ આવેલા, આખું સૈન્ય અહીંયા વિસામો લીધેલો. એમના બનેવી પણ જાહલના ઘરવાળા આહિર ઈ પણ હતા. કહેવાય છે કે એમને સોનાની ઈંટ નથી લીધી કે એમને ગમે તે થોડો કંઈક એવો વિવાદ થયેલો, એવી મેં માફ કરજો એવી મેં વાતો સાંભળેલી છે આપણા ઘણા બધા વાર્તાઓમાંથી. પણ સોનાની જે ઈંટ લીધેલી અને ઈંટનું જે આખું ચણતર કરવામાં આવ્યું સોનાની ઈંટો, અને એમાં એક ઈંટ અધૂરી રહી ગઈ. ત્યારે એમ કહેવાય છે કે જે જાહલના પતિદેવ હતા એમને નથી લીધી. કહેવાય છે કે એ ટાઈમે એમને થોડો વિવાદ થયો અને એમનું મસ્તક કાપી નાખવામાં આવે છે અને જે એક ગોખલાનું જે એક ઈંટની ઉણપ હોય છે ત્યાં માથું રાખી દે છે એ આહિરદેવનું. અને પછી મા વરવડી આ ધરતી ઉપર ગમે તે સ્વરૂપે આવ્યા હોય, એમને જોયું કે આ રા નવઘણ જ હોવો જોઈએ અને મારા ઇતિહાસમાં કાંઈ કાળા કલમે બે અક્ષરો લખાય એવું મારે નથી કરવું. અને કહેવાય છે કે એ ધડ મસ્તક મા વરવડીએ જોડેલા. અને કહેવાય છે કે જ્યારે જુનાગઢ એમનું પૂગેલું આખું સૈન્ય રિટર્ન, ઢોલ નગારા વાગતા હતા અને એ યુદ્ધ જીતી અને જાહલને એની ઇજ્જત સલામત રાખીને રિટર્ન ગયેલો, ત્યારે એ આહિર છેક ત્યાં સુધી પૂગી જાય છે. અને ફેરથી કહેવાય છે કે યુદ્ધ થયું, એમના બેના વચ્ચે ધીંગાણું અને મરાણા કે ગમે તે, પણ એવો ઇતિહાસ છે કે ત્યાં ફેરથી યુદ્ધ થયું ને એને ફેરથી મારી નાખવામાં આયા. અને એના પછી જે સોનાની ઈંટનું મંદિર બનાવ્યું એવી લોકવાયકા છે. પણ જ્યારે જ્યારે આ મંદિરની સ્થાપના કરવામાં આવી ત્યારે કહેવાય છે કે એને થોડોક વધારે વિશેષ ઊંડું ગોળવામાં આવ્યું હતું. એવી બધી આપણા વડીલો દ્વારા મેં વાત સાંભળી છે. કેટલું સત્ય છે, 500-700 વર્ષ આ ઇતિહાસ જૂનો છે, પરફેક્ટ આપણે તારીખ વારની અત્યારે ખ્યાલ નથી, પણ આપણે માતાજીના દર્શન કરીશું. ભગવતી માં ભેડિયાવાળી રા નવઘણની લાજ રાખી અને એને કોઈ પણ વ્યક્તિ માને એવી માતાજી લાજ રાખે એવી પ્રાર્થના કરી. અને તમે જોજો કે મુખ જે છે મંદિરનું એ પૂર્વ દિશામાં નથી, પણ થોડુંક ઈશાન ખૂણામાં છે. આવું શાયદ ભારત ખંડમાં ઓછું હશે. ઘણા બધા એવા ચમત્કાર હોય છે કે કોઈ મંદિર આપમેળે નમી જતા હોય છે. એવું આ માતાજીનું એક પ્રમાણ છે કે એ મંદિર થોડુંક આમ ત્રાસું થઈ ગયેલું છે. દેવજીભાઈ જુઓ, આ સૂરજ તમે વતાડો અને માતાજીનું જે દેવળ વતાડો કે એ સામાન્ય આમ જે ઝૂકેલું છે આ ખૂણા તરફ. તો હવે આવો માતાજીના આપણે દર્શન કરીએ અને માતાજીની જે જૂના સમયની ખાંભી છે એ માતાજીના આપણે દર્શન કરીશું. અને ભગવતી આ માં જાગતી જ્યોત. તો આવી રીતે અહીંયા એક પાણો પણ છે, એ તમને બતાવું કે એવી પણ માન્યતા છે કે ભાઈ કુલડી હતી અને કોઈ પણ વ્યક્તિ એને ઉપાડીને માથા ઉપર લઈ લે તો એને એમ કે ભાઈ બળવાન છે, માતાજીની લાજ રાખે ને આ અલગ અલગ બધી માન્યતાઓ છે. તો પેલા આપણે આ જોઈ લઈએ.
પણ એક બીજી વસ્તુ કે અહીંયા આવો ગોળ ગોળ પથ્થર, અહીંયા આખી જે અહીંયા ધરતી ઉપર બધા અલગ પ્રકારના પથ્થર છે, પણ આ અલગ પ્રકારનો પથ્થર છે. હવે ઘણા એવું પણ માને છે કે આ ઈ જ કુલડી છે, પણ હવે એ તો માતાજીને ખબર હોય. પણ લગભગ 20-25 કિલાનો પથ્થર છે, લોકો ઉપાડી અને તાકાત અજમાવતા હોય છે. અલગ અલગ લોકમાન્યતાઓ છે. તો હવે માતાજીને આપણે આ 10-12 પગથિયા ચડી અને ભગવતીને પ્રાર્થના કરીએ કે રા નવઘણની અને એમને માનનાર જે પણ વ્યક્તિ હોય, કાળા માથાના માનવી, એ ભૂલાને દસ વતાડે અને ધર્મને માનનારાઓને કાયમી માટે સહાય કરે એવી ભગવતી કને પ્રાર્થના કરીએ. છેલ્લું મંદિર જે ટાઈમે બનાવેલ છે એ સંવત 2036 અને આ બાજુ એક જ છે, એટલે સન 1980 એવું મને વંચાય છે. અને આવી રીતે મા વરવડીનું અહીંયા મંદિર, ભગવતીને પ્રાર્થના કરીએ, જોગમાયા ભેડિયાવાળી સૌની ચડતી રાખે. જુઓ જો કે આ બાજુ મોમાઈ માતાની પણ સાંઢીઓ રાખેલી છે. એમનું રૂપ ગમે એ રીતનું હોય, આપણે કાંઈ ખબર નથી. પણ જે આ બાજુ મૂર્તિ છે એ જૂની છે માતાજીની ખાંભી, અને વચ્ચેની એની પછીની છે. અને આવી રીતે મોમાઈ માતાની પણ અહીંયા સાંઢીઓ પધરાવેલ છે. તો ભગવતીને વાર વાર પ્રાર્થના કરી કે રા નવઘણની લાજ રાખી એવા સૌને લાજ રાખે. અને ઉપર આવી રીતે માતાજીનું નામ લખેલું છે. અને પાછળ તળાવ છે, તળાવને કાંઠે માતાજી કેટલાય વર્ષોથી બેઠા હશે. અને આપણે આ માતાજીનું જન્મ સ્થળ બાપુ કયું કીધું તમે? ખોડાહર, આપણે ચિત્રોડની બાજુમાં. તો એ આ માતાજી ચારણના દીકરી છે અને ચારણોમાં જ્યાં જ્યાં દીકરીઓ થઈ છે એ પૂજનીય છે. અને ભાઈ ચારણ દેવની વાત ન થાય, એ તો ચારણ એટલે ચોથો વેદ. તો માતાજીને વંદન કરીને રોજ 6 વાગે મળીએ એવી રીતે આપણે મળતા રહીશું. તો જય મા વરવડી, જય હિન્દ સાથે આ વિડીયોને અત્યારે આપણે એન્ડ આપીશું. અને એમની ભેળે બાપુ કોણ અહીંયા આપણે દેવ કીધા? પઠાપીર. એમ કહેવાય છે કે પાછળ પાછળ એ ટાઈમે પઠાપીરની એવું માન્યતા છે કે પઠાપીર જે તે ટાઈમે યુદ્ધ જીતી અને પાછા જ્યારે અહીંયા આવ્યા તે એમને પણ પાછળ પાછળ આવતા હતા. એમને થોડોક અહીંયા બાજુમાં જ પાછળ પઠાપીરની સ્થાપના જેવું છે કે કરવાની છે, પણ ત્યાં એમનો વાસ છે. અને પઠાપીરની સ્થાપના ત્યારથી જ પાકિસ્તાનમાંથી આપણા હિન્દુસ્તાનમાં આવેલા એવું બધું આપણે લોકમુખે સાંભળતા આવીએ છીએ. પણ એમનું હવે મંદિર કે એવું કંઈક બનાવવાનું છે તો માતાજીને પ્રાર્થના કરીએ. જ્યાં સુધી મારો આજે સિકોતર માં પણ એ ટાઈમે જ આવેલા અને અહીંયા મંદિર બંદિર કાંઈક એમને આ પેઠાપીનું બનાવવાનું છે. તો મારો જ્યાં સુધી અવાજ જાય ત્યાં સુધી આ ધર્મની ધજામાં કોઈ પણ માણસ હાથ લંબાવે છે તો એની ચડતી રાખે અને કોઈ જે પોતાના શ્રદ્ધા મુજબ એ પઠાપીની એમને અહીંયા કંઈક બનાવવાનું છે એમ બાપુએ મને કીધું. તો જે પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી એમને બનાવવાની ઈચ્છા છે. તો એ પણ આપણા એક ધર્મના સાથે સાથે જે પાકિસ્તાનથી આપણે હિન્દુસ્તાન સુધી આવ્યા એ પઠાપીરને પણ આપણે વારવાર વંદન કરીએ. તો જય હિન્દ, જય પઠાપીર બાબા, પઠાપીર દાદા અને મા વરવડીને છેલ્લા વંદન પ્રણામ. અસ્તુ. મિત્રો, પેલી બાજુ આપણે મા વરવડીના ત્યાં દર્શન કર્યા અને અહીંયાથી જુઓ છો કે પાકિસ્તાન એ ટાઈમનું પાર્કર સામે દેખાઈ રહ્યું છે રણ. તમને ઝૂમ કરીને બતાવું, અત્યારે ઝૂમ નથી થતું, સોરી, પણ અહીંયાથી એકાદ કિલોમીટર જઈએ એટલે સામે રણ છે અને અહીંયાથી જ રા નવગણની સૈન્ય ગયેલું. અને બાપુએ મને વાત કરી કે સામે જે કૂવો છે તે મા વરવડીએ ત્યાં ભાલું મારેલું અને ત્યાંથી પાણી કાઢેલું અને પછી વીરડો હોય કે ધીમે ધીમે ત્યાં કૂવો બનાવેલો છે. તો નજીક જઈ અને દર્શન કરી અને પછી આપણે વિડીયોને આપશું એન્ડ. હવે સામે આપણે માતાજી બેઠા છે અને આ તળાવ અને સામે છે કૂવો. એટલે આ તો આપણે ખબર ન હોય, અહીંયા જે બાપુ જે સેવા કરે છે એમને વાત કરેલી. આ ત્રાસુ મંદિર જે છે એ પણ એમને કીધેલું. એટલે અમુક વસ્તુની તો આયા પછી જ ખબર પડે મિત્રો. તો એ આવી રીતે જરાક હું મોબાઈલને પકડી લઉં. આવી રીતે આ તો ઉપર જ ભર્યો છે, ગમે એટલો ઊંડો હોય એ આપણને ખબર નથી. અને સામે માતાજીનું મંદિર, આવી રીતે મા વરવડી અહીંયા બેઠા છે. હવે મિત્રો, આપણે આ સ્થળનું એડ્રેસ જાણી લઈએ. તમે કચ્છમાં આવો, આડેસરથી સામખિયાળી, સામખિયાળી જતા પહેલાં ચિત્રોડ આવે, ચિત્રોડથી રાપર અવાય અને રાપર જે આપણે બાલાસર અને બાલાસરથી બેલા બહુ જાણીતું સ્થળ છે મા વરવડીનું. અને જો તમે મોરબી બાજુથી આવો છો તો માળિયા થઈ અને ત્યાં પણ એવી રીતે જ ચિત્રોડ થઈ, સામખિયાળી ચિત્રોડ થઈ અને રાપર આવવાનું, રાપરથી કહેવાનું કે બેલા જવું છે. બેલા બહુ બહુ મોટું નામ છે બેલાનું પણ. તો એવી રીતે બેલેથી તમે કોઈને પણ પૂછો કે અમે મા વરવડીએ જવું છે, બેલાથી બિલકુલ ઉત્તર દિશામાં કે થોડુંક પૂર્વ બાજુ આ માતાજીનું અહીંયાથી 2થી 3 કિલોમીટરના અંતરે અહીંયા રણ નજીક થાય અને રણને કાંઠે અને તળાવની પાળે માતાજી બેઠા છે. અને એમાં ગમે ત્યાં લોકેશન કે ગમે તે માણસને પૂછો તો રાપર તાલુકાનું બેલા ગામ બહુ ફેમસ છે. તો આવી રીતે માતાજી વરવડીનું અહીં એડ્રેસ છે અને અમે એ સ્થળ ઉપર બેઠા છીએ અને મારી પાછળ મા વરવડીનું મંદિર છે.